આ છે જો આપણા કેમેરામેન. શું છે તમારું નામ, શું છે?
મને નથી આવડતું. ખાવા જ ખાવાના હોય, શું હોય? ખાવા પીવાના, જલસા કરવાના.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો સ્વાગત છે તમારું ફરીથી આજના એક નવા બ્લોગમાં. ને અત્યારે જો આપણે ગોર દાદાએ કંઈક તૈયારી, લગ્નની તૈયારી કરવાની હતી. આજ છે હલ્દીની રસમ, એટલે અત્યારમાં જો પીપળાના પાંદ અને વાળો લેવા મોકલી દીધા છે. ના ભાઈ જો મીના વાળો કાપવા માટે, એટલે આ એટલી બધી નહીં જરૂર પડે, થોડોક લઈ લે થોડો. અત્યારે જો વાડા મીણે છે કાપવાને. અત્યારે જો વાડો અને પીપળાના પાન લઈ લીધા છે અને અમારા મેહુલભાઈ ડ્રાઇવિંગ કરે છે. આપણે બરફી બનાવવાની છે એટલે જો સોક્યો ને બોક્યો લેવા આવી ગયા છીએ. એટલે આપણે આ લઈ જવાનું છે.
તો હવે એકામાં સોચ્યું ભરવા મળ્યા છે.
હાલો હાલો મેં તો ફટાફટ. અત્યારે જો આપણે આવી ગયા છીએ મંડપ સામાન ભરવા માટે. ને આજ તો જો આમ નામ જ તે કા સૈલા, આજ તો આમ નામ જ તે ને દોડા દોડીમાં વાડીએથી ઘરે ને ઘરેથી વાડીએ, કારણ કે લગ્ન તો વાડીએ રાખેલા છે કા. એટલે જો આ બાકડા બાકડા ભરી લેવી. હા જો આ દેખાય બાકડા બાકડા ભરી લેવી, આ બધું આપણે ભરવાનું જ છે. હા ના ને પછી આમાં શું આ શું લઈ જવાનું છે? આ કંઈક થાળી વાટકા ને તપેલા બપેલા ને. એ તું ત્યાં શું કરે? એટલે નથી પૂરું થયું જો હજી તો આવડે આ વળિયું ભરવાની ના ભરવાનું હોય ને. આ તો વાસણ ધોવાના છે, કારણ કે જાન જમશે એટલે વાસણ ધોવામાં જરૂર પડશે તે, એટલે જો આને લઈ જવાનું છે. અને આ તો આપણે સ્પેશિયલ પાણી પીવા માટે અલગથી લગાવવાનું છે. આ ભાઈ શું કરે છે, શું કરે છે? તને અત્યારમાં ખંજોળ આવે? આપણે જો ટ્રેક્ટર કરી દીધું ફૂલ, જો ફૂલ કરી દીધું, ફૂલ ભરી દીધું. આ જો આપણા ડ્રાઈવર છે, ડ્રાઈવર કા ડ્રાઈવર સાહેબ પોગાડશો ખરા ને? સારું હાલો તો ઠલવીને આવજો પાછા.
એક ટ્રેક્ટર તો જો આપણે ફૂલ કરીને રવાના કરી દીધો છે ને આ બીજા જો નાના એવા ડ્રાઈવર મોટું ટ્રેક્ટર લઈને આવી ગયા, મોટું ટ્રેક્ટર. આપણે ઘડીએ ઘડીએ ધક્કા ન ખાવા પડે ને એટલે જો મોટું ટ્રેક્ટર લઈને જ આવી ગયા છે. એટલે બધો
બધો સામાન છે ને એક સાથે જ વયો જાય, એટલે છે ને ઘડીએ ઘડીએ ધક્કા આપણે ખાવા નહીં.
હાલો. હે પકડતા. હાલો. ઓહો, થાળી હોય ને કઈ ને. આ ખુરશી હો આપણા માટે હો. અરે એમ નહીં, બેહવા માટે હજી. આપણે જો આ નાના એવા ડ્રાઈવર. અલે પાછું માર. જોજો ડ્રાઈવર સાહેબ, જોજો. કા કઈ ઘટવા જ નથી દેવું. હું કેવું તારું?
કાંઈ નો ઘટે.
કઈ ઘટવા જ નથી દેવું. આ કેટલામું ટ્રેક્ટર છે?
ચોથું.
હે,
ત્રીજો ધક્કો છે, ત્રીજો ધક્કો.
કાલ આવે છે જાન, એટલે આજ તો જો આમ જ દોડા દોડી રહેવાની છે, વાડીએથી ઘરે ને ઘરેથી વાડીએ, કારણ કે લગ્નની તૈયારી કરવાની હોય. કાલ જાન આવે છે, કાલ જાન આવે છે એટલે કાલ તૈયારી કરવાની હોય. જાનમાં કાંઈ આપણે ઘટવા જ નથી દેવાનું, એટલે તૈયારી આપણે ફૂલ કરવાની છે. એટલે જો વાડીએથી ગામમાં ને ગામમાંથી વાડીએ. વરરાજાને તૈયાર કરશે હલ્દીની રસમ માટે, હલ્દીની રસમ માટે. હરખો તૈયાર કરજો ભાઈ, હરખો તૈયાર કરજો.
અમરસ પૂરી ગુંડા તૈયાર.
કેવા ગુંડા?
અમરસપુરી.
હરખો વ્યવસ્થિત.
કોઈને મન માવો આપ્યો?
હા ભાઈ ને કાંઈ પડી જો, બેઠા બેઠા માવા બનાવજો, માવા માવા.
લગ્નમાં માવા જ ખાવાના હોય, શું હોય? ખાવા પીવાના, જલસા કરવાના.
હલ્દીની રસમ માટે જો આ વરાજાને બેર દીધા છે પાટલા માથે પીળા પીળા ભગવા પહેરીને.
આ છે જો આપણા કેમેરામેન. શું છે તમારું નામ, શું છે?
મને નહીં આવડતું.
એવું ના હોય, મને નહીં આવડતું.
<laughs> આ જો વરાજો, આ જાજા માણસો ભાળી ગયો ને તો જો ધરુજ ધરુજ છે. તો ધરુજતા હોય એવું દેખાય છે ને થોડું થોડું. પૈસા ભાડા નથી મૂકતા નહીં.
અત્યારે જો વાગી ગયા છે 12:30 અને બધી રસમ થઈ ગઈ પૂરી અને બધી રસમ થઈ ગઈ પૂરી એટલે બધા થોડા થોડા ભૂખ્યા થઈ ગયા છે. એટલે જો પહેલાં તો પેટ પૂજા કરી લેવી ને પેટ પૂજા કરી લેવી ને એટલે પછી જો જવાનું છે વરાજાને લઈને ફોટો શૂટ કરવા માટે અને પછી જવી થોડો ફોટો શૂટ કરવા માટે.
અત્યારે જો આપણે વરાજાને લઈને ફોટોશૂટ આવી ગયા છીએ ઘેલા સોમનાથ. હા, વરાગડી છે આપણે, વરાગડી વરાગડી મોઢું જ બતાવો તમારું. મંદિરે પહોંચી ગયા છે અને આ મંદિરનો મેન ગેટ છે અને આપણે જો આ મંદિરની બાજુમાં જે બગીચો છે ને એ બગીચામાં આપણે ફોટો શૂટ કરવાનો. આ જો આપણે આવડો આ બગીચો છે ને આ બગીચામાં આ બગીચો છે ને આ બગીચામાં આપણે ફોટો શૂટ કરવાનો. વરાજો જો થોડોક આગળ, એને ફોટા પાડવાની ઉતાવળ જ એટલી છે એટલે જો એ તો વી ગયો છે આગળ. બગીચામાં લોકેશન એક નંબર છે, કાંઈ ઘટે જ નહીં એવું. તમારે દર્શન કરવા હોય તો દૂરથી જ દર્શન કરી લેજો, કારણ કે ત્યાં કેમેરો અલાવ નથી એટલા માટે આપણે ત્યાંથી રેકોર્ડ તો નહીં કરી શકીએ, એટલે દૂરથી જ દર્શન કરી લેજો. આ છે જો બગીચો, બગીચામાં લોકેશન તો જો તમે એક નંબર, કાંઈ ઘટે જ નહીં. આગળ આગળ જો આપણા કેમેરામેન આવેલા જશે, પાછળ પાછળ આપણા ભાઈ. ગાર્ડનમાં કઈ કીડા બીડા નથી ચાલી જતા ને અહીંયા જો આપણે કેમેરામેન જો ફોટોશૂટ હાલે.
આમ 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 સીધો કે ને ખાવા. હા,
અત્યારે જો અમારા કેમેરામેન પોઝ આપે છે, અલગ અલગ પોઝ આપીને જો અહીંયા વરરાજાનું ફોટોશૂટ હાલે છે. જો સાથે સાથે video રેકોર્ડ પણ.
આપણે તો આને પોસ્ટ કોપી મારી દેવાનું.
આના જ પોઝ કોપી મારવા એમ. પેલા સોમનાથ બગીચામાં આપણે ફોટોશૂટ કરવા આવ્યા હતા. હવે અહીંયા ફોટોશૂટ થઈ ગયું છે પૂરું ને અહીંથી આપણે જો અહીંયા સામે સામે થોડે દૂર અહીં જો મિનલ દેવીનું મંદિર છે ને ત્યાં હવે આપણે ફોટોશૂટ કરવા માટે જવાનું છે. ચાલો ત્યાં જઈને જ મળીએ હવે.
એટલે હરખી કરો થોડીક. આ હેઠું આમ હેઠું, હા બસ રેડી છે. અતિ ઉત્તમ. હાલ હવે.
કિસાન આ બારું જ આવે. હા એમ.
સેલ્ફી પોઈન્ટ હો ભાઈ, કઈ ઘટે જ નહીં એવું લોકેશન હો. અહીંયામાં આપણે કરવા જવાનું ફોટો શૂટ. વરાજાને લઈ લીધો, પણ એના મિસ્ટેક શું થાય છે ખબર છે? પોઝ અલગ અલગ નથી આપતા આવડતું, એમાં વાંધો શું પડે ખબર છે? સ્માઇલ નથી આવતી. આપણે 200 થી 300 પગથિયા જેવા ચડીને આપણે જો મિનલ દેવીના મંદિરે પહોંચી ગયા છીએ અને અહીંયા પહેલા તો આપણે દર્શન જ કરી લેવી. મેં તો હવે દર્શન કરી લીધા, અમારે કેમેરામેનને દર્શન કરવાના છે એટલે હવે શૂટિંગમાં હું કરી આવી જાઉં. હાલે કેમેરામેન.
લઈ લેવી.
હા, હવે કમઠાન તો લેવું જ જોઈશે. અને અહીંયા જો ફોટોશૂટ 4 વાગ્યાના આવ્યા છે. જોઈએ છે કેટલાક સમયમાં કેમેરામેન છે ને ફોટોશૂટ ખતમ કરે. 4 વાગ્યાના આવ્યા છે ને અત્યાર સુધી જો આપણા ઘેલા સોમનાથ મંદિર દેખાય, આ બગીચામાં ફોટોશૂટ કરતા હતા. આ બગીચામાં ફોટોશૂટ કરતા હતા અને ફોટોશૂટ કરતાં કરતાં જો આપણે મિનલ દેવીના મંદિરે આવી ગયા છીએ. હા, એ ફોટોશૂટ તો ચાલુ કરી દીધું છે, કંઈક અલગ અલગ પોઝમાં video બનાવે છે ને કંઈક અલગ અલગ પોઝમાં ફોટોશૂટ કરે છે ને. તો હવે આજનો બ્લોગ તો લાંબો થઈ જતા આપણે બ્લોગને અહીંયા જ કરીએ છીએ એન્ડ. અને જો તમને video ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ છીએ આપણે નવા video અને નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.